સુરત મહાનગરપાલિકામાં એક હથ્થુ શાસન કરનારા વધુ એક અધિકારી સામે રાજ્ય સરકારે એસીબીને તપાસ કરવા માટે મંજૂરી આપી દીધી છે. અગાઉ કેતન પટેલ સામે એસીબીની તપાસની મંજૂરી આપ્યા બાદ હવે 1995થી સેન્ટ્રલ ટીડીઓમાં એક હથ્થુ શાસન ચલાવનારા વિજય દેસાઈ સામે પણ આવક કરતાં વધુ સંપત્તિની તપાસની રાજ્ય સરકારે મંજૂરી આપી દેતા જ સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. સેન્ટ્રલ ટીડીઓમાં એક હથ્થુ શાસન ચલાવવાની સાથે પોતાના જ માનીતાઓને બેસાડનાર અને હાલમાં વરાછા ઝોનમાં ફરજ બજાવી રહેલા વિજય દેસાઈ દોડતા થઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. જોઈએ વિશેષ અહેવાલ. સુરત મહાનગરપાલિકા દેશની સૌથી સદ્ધર મહાનગરપાલિકામાં નામના મેળવે છે. જોકે તેની સાથે સાથે સુરત મહાનગરપાલિકામાં અને તેમાં પણ શહેરી વિકાસ વિભાગમાં ભ્રષ્ટાચાર પણ એટલી હદે વધ્યો જેટલી હદે સુરતનો વિકાસ થયો. સુરતમાં 25 વર્ષ અગાઉ ઝોન પ્રમાણે શહેરી વિકાસનું કામ ચાલતું હતું. જોકે 1995માં સુરત મહાનગરપાલિકાના કમિશનર તરીકે જગદીશને ખુરશી સંભાળી કે તેઓ એક અલગ સેન્ટ્રલ ટીડીઓ વિભાગ બનાવ્યો હતો, જ્યાં બે મહિલા અને બે પુરુષ અધિકારીઓની નિમણૂક કરાઈ હતી, જેમાં એક હતા વિજય દેસાઈ. વિજય દેસાઈને બાદ કરતા બે મહિલા સહિત ત્રણેય અધિકારીઓની થોડા સમય બદલીઓ થઈ જવા પામી હતી. જોકે વિજય દેસાઈએ પોતાના રાજકીય ગોડ ફાધરોના હાથમાંથી રાખી એક સાથે 25 વર્ષ એટલે કે 2020 સુધી સેન્ટ્રલ ટીડીઓમાં શાસન કર્યું હતું. ત્યાં સેન્ટ્રલ ટીડીએ વિભાગ ઊભો કરાયો ત્યારથી જ વિજય દેસાઈએ પોતાની મનમાની શરૂ કરી નાખી હતી અને પોતાના માનીતા અધિકારીઓને જ ટીડીઓમાં નિમણૂક કરાવી મનમાની શરૂ કરી હતી. તો મન ફાવે તેવી ફાઇલો પાસ કરતા હતા. સુરત શહેરનો વિકાસ થતો ગયો હોય તેમ તેમ લોકચર્ચા પણ મુજબ વિજય દેસાઈનો પણ વિકાસ થયો હતો અને બિલ્ડરોને પોતાની ખુરશીનો પાવર દેખાડવા પણ વિજય દેસાઈ પાછા પડ્યા ન હતા અને કેટલાક બિલ્ડરો સાથે રોજની બેઠકો પણ શરૂ કરી નાખી હતી. વિજય દેસાઈએ પોતાની નોકરી દરમિયાન જે પગાર મળ્યો તેનાથી અનેક ગણી સંપત્તિ વસાવી હોવાની ફરિયાદો ઘણા સમયથી ઉઠી રહી હતી અને આ મામલે એસીબીમાં પણ ફરિયાદો થઈ રહી હોય, જેને લઈને એસીબી દ્વારા રાજ્ય સરકાર પાસે વિજય દેસાઈની સંપત્તિ અંગે તપાસ માટે મંજૂરી માગી હતી. કારણ કે કોઈ પણ ઉચ્ચ અધિકારીની સંપત્તિ અંગે તપાસ કરવી હોય તો તેના માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી ફરજિયાત છે. જોકે શુક્રવારે રાજ્ય સરકાર દ્વારા વિજય દેસાઈ સામે આવક કરતાં વધુ સંપત્તિ અંગે તપાસને મંજૂરી આપી દેતા ભ્રષ્ટ અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. બિલ્ડરો સાથે ઘરોબો હોય જેને લઈને અનેક પ્રોપર્ટીઓમાં પણ તેઓની ભાગીદારી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે આ મામલે એસીબી દ્વારા તટસ્થ તપાસ થાય તો જ વિજય દેસાઈ દ્વારા બે નંબરના કામો થકી વસાવાયેલી કરોડોની સંપત્તિનો રાજ ખોલી શકે તેમ છે. વધુમાં થોડા સમય અગાઉ જ રાજ્ય સરકાર દ્વારા સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના વડા એવા કેતન પટેલ સામે પણ એસીબીને તપાસની પરવાનગી આપી હતી. ત્યારે હાલમાં મનપાના ભ્રષ્ટ અધિકારીઓ કે જેઓએ પોતાની નોકરી દરમિયાન કરેલી ગેરરીતિ અને ખોટા કામો કરી માત્ર પોતાનો જ વિકાસ કર્યો હોય તેવા અધિકારીઓમાં આજે ફફડાટ જોવા મળી રહ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.